હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મેથી બટેકાવાળો ભાત. તો મેથી બટેકાનો ભાત કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે એક નાનું બટાકું લીધું છે ને એને છાલ સાથે જ લેવાનું. બટાકાને સરખી રીતે ધોઈ નાખવાનું, આવા નાના નાના ટુકડા કરી લેવાના. જો આ નાના નાના ટુકડા કરેલા છે મેં. ને અડધો બાઉલ આપણે મેથી લીધેલી છે. આ મોટી મેથી આવે ને એ જ છે, ને એને મેં આવી રીતે કટ કરી લીધે છે. ને એક નાની વાટકી ભાત લીધા છે ને એને મેં અડધો કલાક માટે પલાળી દીધા હતા. આ મેં અત્યારે બાસમતી લીધેલા છે, સાદા કોઈ બી ચાલે, આમાં એવું નહીં કે બાસમતી જ ભાત જોઈએ. તો અડધો કલાક આને પલાળી દઈએ ને તો દાણો મસ્ત ખીલી જાય, એટલે એને અડધો કલાક પલાળી દીધા હતા. બીજા રૂટીન મસાલા જોશે. તો હવે આપણે પહેલાં એનો વઘાર કરી લઈએ. આપણે બે ચમચી તેલ લઈશું. ઘીમાં ભાવતો હોય ભાત તો ઘીમાં પણ વઘાર કરી શકો તમે. અડધી ચમચી જીરું લેશું, ત્રણ આપણે લવિંગ લેશું, ચાર પાંચ આપણે મરી લેશું, એક આપણે દગડ ફૂલ નાખશું, એક આપણે ચકરી ફૂલ નાખશું, એક તમાલપત્ર નાખશું, પાંચ લીમડાના પત્તા નાખશું, ચપટી હિંગ. હવે આપણે પહેલાં બટાકું નાખી દઈશું, પછી એમાં મેથી નાખી દેવાની. મેથી ધોઈને લેવાની. પછી ધાણા, બે ચમચી ધાણા લીધા તમે. હવે બધું મિક્સ કરી લેવાનું. મસાલા કરીએ ત્યારે ગેસને ધીમો રાખવાનો, એટલે મસાલા આપણા બરે નહીં. અડધી ચમચી આપણે હળદર નાખશું ને અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું. આ એટલો ભાત ત્રણ વ્યક્તિ ખાઈ શકે એટલો ભાત બનશે.
એક ચમચી આદુ મરચાં અને આદુ મરચાં અને ધાણાની પેસ્ટ. હવે આપણે આમાં દોઢ વાટકી પાણી નાખશું. જે ભાતની વાટકી ભરી હોય ને એ જ નાખવાનું ને દોઢ વાટકી નાખવાનું ખાલી પાણી. હવે આપણે ભાત નાખી દઈશું. એટલું માપનું પાણી લેશું ને તો તમારો ભાત કુકરમાં પણ બહુ ખીલશે મસ્ત. હવે એને ઢાંકણ ઢાંકી અને આપણે બંધ કરી દઈશું. એને એક જ સીટી ખાલી પડવા દેવાની છે. એક સીટીમાં તમારો ભાત કમ્પ્લીટ થઈ જશે. હવે આપણે ચેક કરી લઈશું. ભાત આપણો મસ્ત થઈ ગયો છે. જો આપણે એક જ સીટી, હજી આપણે એને સીજવા દઈએ ને થોડોક આમનામ રાખી ને આની ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું, કુકરનું ઢાંકણ કાઢી લેવાનું ને એમનામ જ આપણે ડીશ ઢાંકી અને રહેવા દઈએ તો એકદમ આમ દાણો દાણો છૂટો થશે. અત્યારે પણ એટલો મસ્ત ભાત થયો. તૈયાર છે આપણો મેથી બટેકાવાળો ભાત. જો તમને મારી રેસીપી ગમે, સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.